જો તમને કોઈ લિંક આવે છે કે ઘર બેઠા લાખો કમાઓ, તો સાવધાન થઈ જજો, કારણ કે મોરબીમાં આધેડ સાથે 62,93,000ની છેતરપિંડી થઈ છે. મોરબીમાં શેરબજારમાં, ક્રિપ્ટોકરન્સીમાં અને જાણીતી કંપનીની ફ્રેન્ચાઇઝી આપવાના નામે અગાઉ અનેક લોકો સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ છે અને આવો જ ફરી એક વખત બનાવ સામે આવ્યો છે મોરબીમાં. મોરબી ખાતે રહેતા મૂળ આંધ્રપ્રદેશના આધેડ સાથે ઘેર બેઠા રૂપિયા કમાવાની ઓનલાઈન કામ આપવાના નામે 62,93,000ની છેતરપિંડી આચરવામાં આવતા 7 આરોપીઓ વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. બનાવની વિગતે વાત કરીએ તો મોરબી સાયબર ક્રાઇમમાંથી મળતી માહિતી મુજબ મોરબીના મહેન્દ્રનગર વિસ્તારમાં ગણેશ એપાર્ટમેન્ટમાં રહેતા મૂળ આંધ્રપ્રદેશના સત્યનારાયણા નાગેન્દ્રવરા પ્રસાદ વીરાભદ્રરાવ કલ્લા ઉંમર વર્ષ 22 નામના આધેડે અલગ અલગ 7 ટેલિગ્રામ યુઝર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું છે કે તારીખ 4 મે 2025થી 21 મે દરમિયાન આરોપીઓએ ટેલિગ્રામ દ્વારા વાતચીત કરી ઘર બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી ભરોસો કેળવી અલગ અલગ બહાને 62,93,925 ઓનલાઈન જોબ વર્ક પેટે રોકાણ કરાવી આજ દિન સુધી પરત નહીં આપી છેતરપિંડી કરતા સાતેય આરોપીઓ વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.